હવે આપણે આજે પહેલી શિબિર છે છોકરીઓની, તો આપણું અહોભાગ્ય છે કે આપણી શિબિરમાં યંગેસ્ટ મેમ્બર, સૌથી નાનામાં નાની ઉંમરના
સચ્ચિદાનંદ, સરસ, વેરી નાઇસ, વેરી નાઇસ.
સંગથી નાનામાં નાના
કેન્ડિડેટ આવી રહ્યા છે ધીરે ધીરે.
નાના નાના
અને બધાનું પરફોર્મન્સ હોય એમાં યંગેસ્ટ મેમ્બરનું પરફોર્મન્સ તો ખાસ હો, એના વગર તો અધૂરું રહી જાય.
જોઈએ અધૂરું કહેવાય. નાનામાં નાના છે, સૌથી નાનામાં નાના, સૌથી નાનામાં નાના એટલે પાપા પગલી ભરીને આવી રહ્યા છે.
હા હા હા, પહેલી શિબિરમાં બાની હાજરી હોવી એટલે બહુ આપણું કંઈક આગળ બહુ ગાડી સારી ચાલવાની છે બતાવે છે.
તાલીઓ પાડજો. જો દાદા ભગવાને આ બાએ તો આપતા પુત્ર પરેશાનંદજીને આપ્યા, હવે આ બા આ બાનું પદ સાંભળશો તો તમે પરેશાનંદજી જેવા અથવા તો એનાથી પણ સરસ થઈ જશો.
હા, બા, બધી છોકરીઓને આશીર્વાદ આપો, એમના વતી પગે પડું, આશીર્વાદ આપો બધી છોકરીઓને.
સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ.
સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ.
પેલું પેલા મારી ચોપડી આપને.
હોલસેલમાં જ
પાન પાન નંબર અડતાલીસ, પાન નંબર ચૌદ કવાના.
જય સચ્ચિદાનંદ. આપણે સીમંધર સ્વામીની સીમંધર સ્વામીનું પદ ગાવાનું છે.
હે પવિ પવન પવિત્રા પદાંગી પદાંગી. હા,
બીજું કે આ પદ હું રોજ એક બે એક બે પદ વાંચું છું, ગાઉં છું. રાગ આવે તો ગાવાનું, રાગ ના આવડે તો વાંચવાનું.
તોય ગાવાનું, વાંચવાનું.
તમારે પણ એ પદ રોજ એક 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 તમારે ટાઈમ મળે, કારણ કે તમારે અભ્યાસ કરવાનો, તમારે તો ઇંગ્લિશમાં ગોટપીટ કરવાનું હોય, અમારે ઇંગ્લિશમાં ના હોય, ગુજરાતીમાં હોય, એટલે તમારે ગુજરાતી શીખવાનું ને ગુજરાતીમાં પદ ગાવાનું.
આપી દીધી, આપી દીધી બે
સમજ પડી? હવે તમે ગાય, તમે પણ હવે એક એક પદ ગાય, દાદાનું ગાય.
રાગ આવડે તો રાગમાં ગાવાનું અને રાગ ના આવડે તો વાંચવાનું.
હે
બરાબર સાંભળી જો, રાગ આવે તો ગાવાનું અને રાગ ના આવે તો ખાલી વાંચી લેવાનું.
હા
તમારે પદ ગાવાનું નહીં, ગાવાનું તો કરો, વાંચી.
હા, પણ ગાવાનું તો ખરું જ. પદ તમે જો વાંચો, પદ તમારે ગાવાનું ના હોય ને વાંચવાનું હોય તો પદની અંદર વાંચવામાં તમારા જીવનનું કેટલું બધું રહસ્ય આવે છે તે તમને સમજ પડશે. જો સમજ ના પડે તો તમારા મમ્મી પપ્પાને અગર તો આત્મપુત્રોને પૂછવાનું.
બરાબર છે,
સમજ પડી? પડી?
સમજ પડી ગઈ.
પડીને ગઈ.
ચાલો.
પડી પડીને ઊભી રહી.
હે પવન પવિત્રા પૃથ્વી પરથી સીમંધર સ્વામી પાસે જઈ મારી અરજી પહોંચાડો. હું પરમ વિનયથી પાય પડું, દુનિયામાં મારું કાંઈ નથી. સાતમ ભક્તિ ઉતારો, અમે અનાદિકાળ કૂટાયા ને પંચેન્દ્રિયમાં લૂંટાયા. ચશ્મા ઉપર ચડાવી દીધા, સોરી. અમે અનાદિકાળથી કૂટાયા ને પંચેન્દ્રિયમાં લૂંટાયા. મિલતી ગૂંચે મુફતી કાયા, વિકતી ભક્તિ જગતી માયા.
પ્યોર
હે વાયુ પ્રાણ તમે રીલ ખોલી, વિશ્વંભર કેવલ પાસે થઈ.
વિશ્વંભર કેવળ
સમીર શીતલ કર લાવો.
નિયતલ કરલા.
હવે આ તમે સમજાવો, અમે અનાદિકાળથી લૂંટાયા તે સમજાવો.
શું એમ કે છે કે અમે અનાદિકાળથી કૂટાયા. કૂટાયા ઓલો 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 આવે છે ને, ઓલો શું કહેવાય એને,
વરખ વરખ પેલું કરે
હે દસ્તો, દસ્તો અને ખાયણી.
દસો ને ખાય. હા, દસો ને ખાય
તે દસ્તો ને ખાયણીની અંદર જે નાખે તે કૂટાય.
કૂટાય.
તેવી રીતે આપણે કૂટાયા છે આ જગતની અંદર અનાદિથી, કેટલાય ભવથી કૂટાતા આવ્યા છે ને પંચેન્દ્રિયમાં લૂંટાયા.
પંચેન્દ્રિય મળે.
પંચેન્દ્રિયમાં લૂંટાયા એટલે આંખ, કાન, નાક, કાન, જીભ, આના માટે જ જીવેલા છે. એટલે એના માટે બધું આપણું સોંપી દીધું. પૈસા તો કે જીભ માટે. ઓલા બેન કહેતી હતી ને, શું કહેતી હતી, શું કહેતી હતી, બોલ ને, ક્યાં છે ઓલી બેન કહેતી હતી મને ખાવાનો બહુ શોખ છે, કઈ કે કોણ કહેતી હતી, બોલ ને, ઊભી થા ને, શું કહે છે, બોલ જલ્દી
અમી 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 માઇક આપો, કોર્ડલેસ માઇક આપો.
જલ્દી બોલ.
જો વિચાર આવ્યો કે મને ખાવાનો બહુ શોખ છે, એ કે ખાવા સિવાય કશું દેખાતું નથી, તો કે આ જીભ, આ આંખ, કાન, નાક અને સ્પર્શ, આ પાંચ ઇન્દ્રિયો જે છે એને જ્ઞાનેન્દ્રિય કહેવાય. એમાં અમે લૂંટાયા છે, એના માટે જ જીવેલા છે, જ્ઞાન માટે જીવેલા નથી, પાંચ ઇન્દ્રિયો માટે જીવેલા છે.
પાંચ ઇન્દ્રિયો માટે છે.
મિલતી ગૂંચે મફતી કાયા, તો કે ગૂંચ પાડી, તે મફતની ગૂંચ પાડી, તેમાં મફતમાં આ શરીર મળ્યું.
હેલો, મફતમાં શરીર મળ્યું.
આ કુદરતે મફતમાં શરીરમાં આપ્યું. ધીકતી ભઠ્ઠી જગતી માયા, આ જગતની માયા એવી છે કે જેમ ઈંટો ભઠ્ઠીની અંદર પાકે ને, એવી રીતે આપણે એ ભઠ્ઠીની અંદર પાકી રહ્યા છે. તો કે હે વાયુ પ્રાણ, તમે દિલ ખોલી વિશ્વંભર કેવળ પાસે થઈ. વિશ્વંભર સીમંધર સ્વામી, દાદા ભગવાને વિશ્વંભર કહેવાય. તો કે હે વાયુ, તમે સમીર શીતળ કર લાવો, તમે એવું કંઈક લાવો કે જેથી અમને ઠંડક થઈ જાય, ફરી ક્યારે અમને અગન ના થાય, કૂટાઈએ નહીં, એવું કહે છે. આગળ ચાલો.
કંટક ભર્યો મિથ્યા સંયોગ, દાદાએ શૈલ્યો શૂળ કાઢ્યા.
કન
મૂળ માર્ગ જીનના કીર ખુલ્લા, અજ્ઞાન અગન અરી નિવાર્યા. હે વાયુદાન ઉરદગામી ત્રિમંતર સાર્થક ક્ષેત્રે જઈ ગાડા કર્મો ભેટાડો.
સમજાવવાનું, આ તો પરીક્ષા લેશે
સમજાવવાનું.
આગળ જાઓ, આગળ જાઓ.
ભાઈ. ના ના ના, સમજાઈ દઈએ. કંટક ભર્યો મિથ્યા સંયોગ, તો કે આ મન વચન કાયાનો જે સંયોગ છે, જે યોગ છે, તે કંટક ભર્યો છે, એને પાસ થવું, એની આખું જીવન કાઢવું બહુ અઘરું છે. દાદાએ શલ્યો શૂળ કાઢ્યા, તો કે દાદાએ ત્રણ શલ્ય છે, મિથ્યા શલ્ય, નિદાન શલ્ય અને કયું ત્રીજું કયું શલ્ય? મિથ્યા, નિદાન અને ત્રીજું એક શૈલ્ય છે. એ ત્રણેય શલ્ય કાઢ્યા અને મૂળક માર્ગ જીનના કીધા, એટલે ભગવાનનો માર્ગ ખુલ્લો કર્યો. અજ્ઞાન અગન અરી નિવાર્યા, તો કે અજ્ઞાનથી જે જે દુઃખ પામતા હતા તે બધા દુશ્મનોને નિવારી દીધા. આ પદ એકચ્યુઅલી પાંચ જાતના વાયુ છે તેના પરથી લખાયેલું છે. એ વાયુ ઉદાન ઉરદગામી, એ વાયુ ઉદાન ઉરદગામી છે, તે ત્રિમંતક સાર્થક ક્ષેત્રે જઈ ગાઢા કર્મો ભેટાડો, એટલે કે જે ગાઢા કર્મો છે, જે જબરજસ્ત દુઃખ આપનારા છે, તેને ભેલાડી દઈએ છે, ભે ભેલાડી દો એમ કહે છે. ચાલો આગળ.
મૂલ પાલક પોષક માતા છો, છેલ્લો કણ ખેર નારા છો.
હે સુખ શિવ મારી વરમાળા છો, પૂર્ણત્વ પ્રાપ્ત કદાતા છો. હે વાયુ અપાના દસ દિશામાં ત્રિકાળી અસ્થિ અવસાના, નવકામને પ્રગટાવો.
હે પવન પવિત્ર
પૃથ્વી પરથી સીમંધર સ્વામી પાસે જય મારી અરજી પહોંચાડો.
આગળ આગળ આગળ.
મને પહેલા આંસુ આવે તો, મને પહેલા આંસુ આવે તો દાદાને યાદ કરી લેતા. હવે દાદા આવે યાદ અને આંસુડાના ધોધ જ વહેતા. હે સમતાધારી સમાનવા પૂર્ણ પરાગી સુન શ્વાસે, સર્વાંગે શુદ્ધિ પ્રગવતાવો.
હે પવન પવિત્ર
પૃથ્વી પરથી
સીમંધર સ્વામી પાસે જઈ મારી અરજી પહોંચાડો.
તરતુ તીરથ સ્થૂલ શત્રુંજય તીર્થોત્તમ સૂક્ષ્મ હરિવિજય. જીવતે જીવના કોઈ ડૂબવે કોઈ, જીવતે જીવના ડૂબવે કોઈને તે ખપવે કરમ જાણી જોઈને. હે વાયુ વ્યાપ અનુભવ ગ્રાહ સર્વાંતરયા મીને સ્પર્શી સ્વાશ્રય સિદ્ધાડમ વંદો. હે પવન પવિત્ર પૃથ્વી
પરથી સીમંધર સ્વામી પાસે જઈ મારી અરજી પહોંચાડો.
તમે વિતરાગી છો વાયુદેવ ને સ્વતંત્ર વર્તક છો સ્વયમે. પુણ્યા કે પાપી સરખી કૃપા છો અભેદ શાશ્વત તત્વી સમા. હે વ્યાપ્ત વિમાની અવકાશેથી જઈ વિચરે તીર્થંકર તૈથી. અતિશય ભારત બેલાડો.
હે પવન પવિત્રા પૃથ્વી પરથી સીમંધર સ્વામી પાસે જઈ મારી અરજી પહોંચાડો.
પરવરદિગાર સુબાની હે જગધર્મ સજીવ જુબાની હે. શ્રી ભવ સાગર સુકાની હે આખિર મંતી લમુકામી હે. હે મુક્તિ રાના નિસરણી શ્રેણી ઉરદ્વી વૃદ્ધિ થઈ કેવળ કેવળ સીજાઓ. હે સહુ તત્વોના જ્ઞાતા શ્રી હવે કાયમના સંગાથા રહી. કરુણા ચંદન લે પાવો, કરુણા ચંદન લે પાવો, અમને મોક્ષે પહોંચાડો, અમને મોક્ષે પહોંચાડો.
તાલી.
સચ્ચિદાનંદ.
હું પરમ વિનયથી પાયલ દુનિયામાં મારું કાંઈ નથી.
પડું દુનિયામાં
કોઈ નથી તમારું.
દુનિયામાં કાંઈ મારું નથી.
કાંઈ નથી.
પરેશાનંદજી નથી.
દુનિયામાં તે મને કહેશો, દુનિયામાં શું છે તમારું? છે મમ્મી છે, પપ્પા છે, હું છું, શું છે, કોણ છે?
તમે કહો તમે કહો તમારે કશું નથી.
શું કહો છો?
પરેશાનંદજી,
તમારે કોણ છે? તમારે શું છે?
મારું કોઈ નથી, ફક્ત હું શુદ્ધાત્મા જ છું. મારો શુદ્ધાત્મા જ હું મારી પાસે છે, મારી પાસે બીજું કાંઈ નથી.
હા, સાડી જોઈશું પછી કબાટમાં કેટલી છે. ચાલો, સચ્ચિદાનંદ.
લે.
સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ.
સૌથી નાનામાં નાના મહાત્માનું કેટલું પરફોર્મન્સ કેવું રહ્યું? બરાબર રહ્યું કે ના રહ્યું? તાલી, જોરથી તાલી.
દાદાનું ગીત ગાને. દાદા.